પચીસ કુંજ પક્ષીના મૃતદેહ તથા ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક પકડી પાડતી નિરોણા પોલીસ. હથિયાર ધારાના સફળ કેસો શોધવા માટે આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓના માર્ગદર્શન તથા in charge police inspector એ એમ મકવાણા, નિરોણા પોલીસ સ્ટેશનના સૂચના મુજબ પોલીસ સ્ટેશનમાં હાજર હતા. તે સમય દરમિયાન સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી હકીકત આધારે વંગ ગામથી ઉત્તરે કન્ઝર્વેશન રણ વિસ્તારમાં કુંજ પક્ષીઓ ગેરકાયદેસર દેશી બંદૂક વડે શિકાર થાય છે, જેથી રેડ કરતા બોલેરો પિકઅપ ગાડીમાં પચીસ કુંજ પક્ષીના મૃતદેહ તથા દેશી બંદૂક તથા કાર્તિસ જીવતા તથા ખાલી નંગ ચોવીસ તથા બે છરી તથા એક કુહાડી પકડી તેમજ શિકાર કરેલ પચીસ કુંજ પક્ષી વન્ય પ્રાણી અધિનિયમ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવા ફોરેસ્ટને સોંપેલ તેમજ ગેરકાયદેસર રીતે પકડાયેલા હથિયાર અંગે નિરોણા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટની કલમ તથા જીપી એક્ટની કલમ અનુસાર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મુદ્દામાલ દેશી બનાવટની દેશી બંદૂક જેની કિંમત રૂપિયા એક હજાર તથા જીવતા તથા ખાલી કાર્તિજ નંગ ચોવીસ જેની કિંમત રૂપિયા ચોવીસો, છરી નંગ બે તેમજ કુહાડી નંગ એક તેમજ બોલેરો પિકઅપ નંબર જીજે બાર બી ડબલ્યુ નેવું બાર આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી બોલેરો પિકઅપ નંબર જીજે બાર બી ડબલ્યુ નેવું બારનો ચાલક અને વન પ્લસ મોબાઈલ ફોનનો ધારક તથા તેની સાથે શિકાર કરવા આવેલ ઇસમો. આ સફળ કામગીરીમાં નિરોણા પોલીસ સ્ટેશનના in charge police inspector એ એમ મકવાણા તથા એએસઆઈ ધર્મેન્દ્રસિંહ જાડેજા તથા police constable Bharatbhai Solanki, police head constable Nileshkumar P Chaudhary તથા police constable Nikulkumar Rajput, drive police constable Vajabhai Gamar જોડાયા હતા.